Bhavnagar જિલ્લામાં આવેલા પાલીતાણા શહેરમાં સગીરા પર દુષ્કર્મની ઘટના સામે આવી છે. સગીરાને પ્રેમ સંબંધમાં વિશ્વાસમાં કેળવી નરાધમે દુષ્કર્મ આચર્યું છે. બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરતા સગીરાને ગર્ભ રહી જતા મામલો બહાર આવ્યો છે. સગીરાની તબિયત બગડતા તેની માતાને જાણ કરી હતી. પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પંદર વર્ષીય સગીરા સાથે દુષ્કર્મની ઘટના સામે આવી છે. શખ્સે સગીરા સાથે એક વર્ષ પહેલા મિત્રતા કેળવી હતી. ટાઉન પોલીસે શખ્સ નિકુંજ મંગાભાઈ વાળા સાવરકુંડલાના શખ્સ સામે ગુનો નોંધ્યો છે. પોલીસે પોસ્કો સહિતની ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
અ, અંદાજે ચાર મહિના પહેલાં અ, પાલીતાણામાં ગણેશનગરની બાજુમાં એક વાલ્મીકીનું બંધ મકાન હતું. તે બંધ મકાનની અંદર અ, સદરુ કામનો આરોપી અ, નિકુંજભાઈ મંગાભાઈ વાળા, કે જેની ઉંમર વર્ષ આશરે બાવીસ વર્ષ છે, કે જેઓ ધાદરકા, અ, તાલુકો સાવરકુંડલા, જિલ્લા અમરેલીના રહેવાસી હતા. અ, સદરુ આરોપી તથા ભોગ બનનાર અ, જે કહેવાય એ એક જ કુટુંબના હોય, અવારનવાર એમની મુલાકાત થતી હોય. અ, સદરુ મુલાકાતનો લાભ લઈ આરોપી દ્વારા આશરે ચાર મહિના પહેલાં અ, તેમની ઉપર શારીરિક દુષ્કર્મ કરવામાં આવેલ હતું. સદરુ બાબતે અ, મેડિકલ હિસ્ટ્રી તથા ઇન્વેસ્ટિગેશનના આધારે અ, જે દુષ્કર્મની જે ફરિયાદ છે એ એનો પાલીતાણા ટાઉન પોસ્ટે ખાતે નોંધવામાં આવેલ છે. સદરુ તપાસ છે એ ભાવનગર ખાતે આઈયુસીએડબ્લ્યુને ટ્રાન્સફર કરવામાં આવેલ છે. આરોપી નિકુંજભાઈ મંગાભાઈ વાળા, કે રહેવાસી ધાદરકા, તાલુકા સાવરકુંડલાના રહેવાસી છે, તેઓને હસ્તગત કરવાની હાલ કામગીરી ચાલુ છે.
ગૌતમ ગોસ્વામી, Divyang News, Palitana, Bhavnagar.